જ્યારે આવી દ્રષ્ટિ હોય આપણી, આવો છે, આમ છે, તેમ છે, મસ્કરી કરતા હોય, કટાક્ષ કરતા હોય, તમને લાગે તો બુદ્ધિશાળી છે, હા ઓળખું છું બધા, દૂર ઓળખે છે, એટલે બ્રહ્મની મૂર્તિ છે એ ઓળખ્યા કહેવાય. આ સંબંધવાળા છે એ ઓળખાય તો ઓળખ્યા કહેવાય. આ તો ઉપર ઉપરથી જોયા આપે, આમ છે તેમ છે, આમ કરે આમ કરે, કાણો છે, લૂલો છે, લંગડો છે, પછી બીસી છે, બીસી ખરું ને, બેકવર્ડ ક્લાસ. એ સત્સંગ વાળું ના હોય બિલકુલ. જો શાસ્ત્રી મહારાજે જો બીસી કર્યું હોય તો જાગાસન ભગત સમાગમ કરી શકે? સમાગમ તો રહેવા દો, સેવ્યા છે. મન કહે છે અરે જાનના જોખમે પક્ષ રાખીને થયા, એમને જોયું નથી બીસી ફીસી. હા, બ્રહ્મની મૂર્તિ. ખાલી જાગાસ્વામી ભગતજીમાંની વાત નથી, એમના સંબંધમાં જે હાલ બધાને બધાને બ્રહ્મની મૂર્તિ જોતા. એટલે આપણે નથી આટલા વખતથી કેટલા તો એકસો આઠ વખત parayan કરી ગયા વૈષ્ણવથી, એકસો આઠ વખત. તો અરે તું કારું કહીને બોલાવેલો, આવું બોલે. હા, આમાં તો બહુ સુધારો કરવાનો છે. તુંકારા બાબતમાં બહુ ચાલે આપણે, કચરો જ માનીએ છે બધા, વાઘરી જ માનીએ. હા, ખરેખર. અને ભાવના જ નહીં, લુખ્ખું કોરું દુકાળ છે અંદર. આ ભાવના દુકાળ છે, દેવું છે, દુકાળે નહીં, દેવું છે. ક્યારે ભરશું આવો સત્સંગ? સંત ઉપર પ્રીતિવાળા, એક મતીવાળા જો, અને સમાધિ ઘણા ભક્તો છે. મહારાજ કહે છે, હરિભક્તોને મહારાજ કહે છે આ સત્સંગની અંદર સંત ઉપર પ્રીતિવાળા, મત એક મતીવાળા અને સમાધિની ઘણા ભક્તો છે. તેમને કોઈ સિદ્ધિઓ દેખાડે, ધન પુત્ર કે ગરાસ આપે તો કામણ ટુમણ કરે, મરેલાને જીવતા કરે, આકાશમાં ચડે એવા સત્સંગ જ્ઞાનના બીજા મનુષ્યો મળે તો પણ તેને વિશે તેમને નિષ્ઠા થતી નથી, ને એવાને તે પાખંડી માને છે. આપણે ક્યાં સાધુ જોઈએ છે બોલો? છક્કા પંજા આપે એવા, લોટરી નંબર આપે એવા, કઈ સરસ નોકરી અપાઈ દેવા, આકાશ મોડે એવા, બધા પાખંડી કયા એવું જો કરે.
એટલે ખરો સત્સંગી હોય ને એ આવું માને. આવા પરચા વરચાવાળાને જો કેવું બધું લખ્યું છે, કોઈ તેમને કોઈ સિદ્ધિઓ દેખાડે, સિદ્ધિઓ જાત જાતનું દેખાડે, જે એની ઈચ્છા હોય દેખાડે. અને આપણે એક સાધુ નહીં ઓલા કાશી દેખાડ્યું, પિરાણા, હા કાશી છે કે ત્યાં જવાનું નથી, અહીં દેખાડ્યું. એટલે એવી સિદ્ધિઓ દેખાડે. ધન પુત્ર કે ગ્રાસ આપે, આ ત્રણમાં તો ગુલાટ ખાઈ જાય ગમે હોય. ધન પુત્ર ગ્રાસ આપે એના માટે ભગવાન, હા અસલી ભગવાન છોડીને ઓલા ભગવાન પકડે. હવે તો કોઈ છે નહીં, છતાંય હોય તેનો ભાર ના રહે સત્સંગીને. તથા કામણ ટુમણ કરે. મરેલા જીવતા, આ તો કેટલી મોટી વાત થઈ. મરેલા છે કે છે, એક માણસ મળે એવું છે, હજારો વર્ષ થયા, આવું કરે એવા કોઈ મળ્યા નથી. પણ કદાચ એવો મળે, આકાશમાં ચડે, લો આકાશમાં ચડે એવા સત્સંગ વિનાના બીજા મનુષ્યો મળે તો પણ તેને છે તેમને નિષ્ઠા થતી નથી. અને એવાને પાખંડીમાં નિષ્ઠા તો વાત દૂર રહી, પાખંડીમાં તતીંગ્યો છે. બ્રહ્મા કીર્તન સત્સંગ વિના બ્રહ્મજાળ મટે નહીં જંતને. સોનું ને પિત્તલનો એક સરખો બધા. અરે બ્રહ્માંડ છે કે આસમાન ચડી જાય, મુआ કો જિંદા કરે તો માયા કો ગુલામ હે. લો માયાનો ગુલામ માને, આ બધું માયાથી છટકવાનું, માયાનો ગુલામનું સમાગમ કરે હું જ મળે, માયાની ગુલામી વધારે મળે. એટલે સત્સંગ એકદમ ટૂંકમાં જે નિર્વાસનિક થવા ઉપર તાન હોય ને જેને, મારે કહ્યું ને કે સ્વામીએ સાંખ્યના અડધો સત્સંગ કહેવાય. હા, એટલે આપણે ભગવાનમાં જોડાયેલા છે, સ્વામી બાપાને જોડાયા, પણ આમાંથી ઉખડ્યા નથી. એનું શું? ભગવાન જોડાયા પણ એ ઉખડ્યા નથી. એ સાંખ્ય એટલે અડધો સત્સંગ કહેવાય. આ બધું નાશવંત જાણવું પડે. સંત આ વિશ્વનું રૂપ, માયાનું રૂપ જાણવું પડે આપણને, અને પછી ભગવાનમાં જોડાય તો સારું પડે. હા, એ તો ઓલું ઓલો નર હોય ને ખુલ્લો રાખે, આ બંબો ખુલ્લો રાખે, એની ઉપર નળ પાણી ભરતો, ભરાય ક્યારે ભરાય? એવું છે. એટલે સાંખ્યને યોગ બે જોઈએ. સાંખ્યનો અડધો સત્સંગ કહેવાય. આપણે બધાને આ કાચપ છે.
હા, વિષય બાજુ આપણે ખેંચાઈએ છીએ ભગવાનને બદલે. જરાક જો આવા કોઈ મળે ને, ભગવાન મૂકીને જતો જ રહે. યોગી આપા બોલ્યા હતા મુંબઈ કપોડવાડીમાં રવિયાની સભા હતી. હવે તો પંદરસો હરિભક્તો એટલા હતા, એટલે બહુ કહેવાય. સ્વામી કહો શું સભા, એક ટાંકણી પડે તો સંભળાય, એટલી શાંત સભા છે. અને સ્વામી કહે કોઈ બાવા સોનું બનાવનાર, સભા ખાલી થઈ જાય, હું ને થાંભલો બે જ રહીએ, આવું બધા વાત. પેલા થાંભલા હતા ને પેલા હોલના, હું ને થાંભલો બે જ રહીએ બધા. બાજુ બીજી વાડી હતી નાની, ત્યાં કોઈ બાવા આવે સોનું બનાવનાર, પહોંચી જ જાય બધા, આખી સભા ખાલી. હવે મારા ફેરવતા રહે. પછી પાકો હોય ધારો કે, તો શું કે બાપાને શું કામ વ્યવહારમાં તકલીફ આપી, વ્યવહાર માટે ઓલો બાવો, મોક્ષ માટે બાપા, ગોટો વારે. અને એનાથી આગળ હોય ને બહુ બહુ જ્ઞાની હોય ને, એ બાવાનું કલ્યાણ કરવું પડે ને, ધન લાવીને આપણે parayan બેસાડીએ એનું કલ્યાણ થાય ને. લો ગોટો વારે જ તો એના ડાકોરના ગોટા આવે છે ને, એ વધારે ખાઈએ તો પેટમાં ગોટા પછી. હા, એવું છે. તો આ સત્સંગ એટલે નાની સૂની વાત નથી. આપણે છે ને કંઠી પહેરી તિલક કરતા એટલે બસ માનીએ સત્સંગી, અને કોઈ ના કરતા કુસંગી ગણીએ. એટલે કોઈ મારા પૂજા ના કરતા એને કુસંગી, પણ એને આવું બધું ભાવના હોય એને શું ખબર પડે તમને? આ બીજા પાક્કો હોય અંદરથી, પર કયા બધું હોય ઉપરથી જ માફ કરે. એ કે ઉપર રાખવાનું હોય પછી કાઢી નહીં ને આ આ અમારે તકલીફ આ થાય છે. હજી આવું બોલ્યો ને કંઠી બાજુમાં, અમે તો પાકા સત્સંગી. બધું હોવું જોઈએ, એક પ્રાધાન્ય નહીં કરી દેવાનું. કંઠી મારા જ પ્રાધાન્ય થઈ જાય પછી આ બધું ના હોય, અને આ કંઠી મારા મૂકી દે તોય કામ નથી, બે હોય.